વડોદરામાં ત્રણ સ્વામી વિરુદ્ધ થયેલી દુષ્કર્મની ફરિયાદને લઈને આજે મોટી સંખ્યામાં હરિભક્તો વડતાલ સ્વામિનારાયણ મંદિરે આવ્યા હતા અને મંદિર પરિસરમાં આ ત્રણેય સાધુઓનો બેનરો સાથે વિરોધ કર્યો હતો. તમામ હરિભક્તોની એક જ માંગ છે કે આવા સાધુઓ વિરુદ્ધ કડક કાર્યવાહી થાય અને જેલ ભેગા કરવામાં આવે. અહીં આવેદનપત્ર આપવા આવેલા હરિભક્તોએ સ્વામિનારાયણ ધૂન બોલાવી બેનરો અને પ્લે કાર્ડ સાથે મંદિરની પ્રદક્ષિણા કરીને મૌન રેલી યોજી હતી. તાજેતરમાં યોજાયેલી લોકસભા ચૂંટણીમાં બનાસકાંઠા સીટ પરથી ચૂંટાયેલા ગેનીબેન ઠાકોરે ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. કોંગ્રેસના ગેનીબેન ઠાકોર વાવ સીટ પરથી ધારાસભ્ય હતા, ત્યારે નિયમ મુજબ ચૂંટાયાના 14 દિવસમાં રાજીનામું આપવાનું હોવાથી આજે તેઓએ વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને પોતાનું રાજીનામું આપ્યું હતું, જેની સાથે કોંગ્રેસનું સંખ્યાબળ 13થી ઘટીને 12 થઈ ગયું છે. ત્યારે આ બેઠક ખાલી થવાની જાહેરાત બાદ 6 મહિનામાં વાવ વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજવામાં આવશે. પાટણના એસપી રવિન્દ્ર પટેલ સામે નાણાકીય લેવડ દેવડ માટે ધાકધમકીઓ આપવા મામલે ગુજરાત હાઈકોર્ટમાં ગંભીર આક્ષેપો સાથે અનેક અરજીઓ કરવામાં આવી છે, જેની કોર્ટ સમક્ષ સુનાવણી હાથ ધરાતા કોર્ટે આઈપીએસ અને પોલીસ અધિકારીઓની આકરી ઝાટકણી કાઢી હતી, જેમાં કોર્ટે એવી ટકોર કરી હતી કે કોર્ટમાં તેમની સામે કેસ ચાલુ છે છતાં પણ તેઓ દાદાગીરી કરીને નિર્દોષ લોકોને ધમકી આપી રહ્યા છે. સાથે જ કોર્ટે ઉમેર્યું હતું કે અમે ગમે તેવી લાગવગ ધરાવતા આઈપીએસની ચરબી ઉતારી શકીએ છીએ.